અંડર વોટર જવા માટેનો એક પ્રયત્ન, રેગ્યુલર રૂટીન પ્રમાણે જમ્પ, લાઇનર કઈ રીતે પહેરવાનું એનો ડેમો અને ઉર્વી દીદીનું jump. Hi guys, this is day five of my YouTube vlog. હું જાઉં છું સ્વિમિંગમાં. મારા મમ્મી જો આમ ફટાકડા ફોડે છે, અહીંથી દેખાશે ફટાકડા. એના ફટાકડા હંતાડી દીધા, વિડીયોમાં હજી બતાવવાનું નથી. ત્યાં ઉભા રે, બતાવું. જો આ મારા મમ્મી ફટાકડા ફોડે છે. બોલ.
मेरे को फटाकड़ा फोड़ना बहुत पसंद है।
अच्छा।
वो मेरा समय जाता है फटाकड़ा के लिए।
उसके पास बहुत ज्यादा समय है, इसलिए वो समय पसार कर रही है. કામ જ નથી એની પાસે, ફટાકડા ફોડીને જ જીવન પસાર કરવાનું એને.
अरे हम तो गरीब हैं।
और मेरे को ज्यादा काम है, पर मैं मगज को फ्रेश करना है, फटाकड़ा फोड़ती हूँ।
ઠીક છે, હાલો હવે.
मेरे को समय नहीं है, काम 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 काम।
હાલો હવે, હાલો.
मरने के बाद मेरा काम मेरे साथ चलते हैं।
अच्छा, ठीक।
જો હું ચાલુ છું સ્ટીકની હેલ્પથી.
હું આવીશ નહીં, તાળું નથી.
જો આ બે ગાય બાંધે હે અહીંયા અને આ મારા મમ્મી કે ગાયની જેમ ક્યારેક ક્યારેક બાંધી લે.
मेरे को सब लोग परेशान करता है, मैं सच हूँ।
अच्छा।
આ દક્ષ છે, જો એ કોકના ચશ્મા લઈને જાય છે.
વાત તો કર.
કોના છે તો?
પપ્પાએ કીધું લી.
કેમ કીધું લાવવાનું?
કોને ખબર?
ક્યાં જાસ પણ લઈને?
પપ્પા પાસે.
તો આજ તું મને હું તરતા શીખવાડવાનો?
હા.
કાલનો કેવો રહ્યો અનુભવ?
સારો.
સારો?
હમ.
કેટલી વાર તો let's go let's go કર્યું તે મેં ઠેકડો જ ન માર્યો. તો અમાર બેનપણી છે.
બેનપણી?
હા, બેનપણી. નામ શું તારું? દ્વિતી નામ છે. દ્વિતી સ્વિમિંગ કરશે, આપણે દ્વિતી નહીં જોશું, બરાબર ને? આજે અમારા સરે આવી ગયા છે. જો અમે પોતાનું સ્થાન લઈ લીધું છે સરે, પણ સર મોઢું બતાવશે નહીં, બહુ શરમાળ છે. આ ઉર્વી દીદી આવે છે ચોથા દિવસના વિડીયોમાં છે. ઓકે, દક્ષે કોકના ચશ્મા પહેરી લીધા છે.
કોકના નથી.
આજે ડે ફાઈવ માં હું જમ્પ મારવાની છું. હવે નનકા નનકા જમ્પ હવે બીક નથી લાગતી ગાઈસ. પગ ભીનો થયો છે આજે મારો.
બેકવર્ડ તો થોડું થોડું આવડી ગયું છે, પણ હજી બેકવર્ડ સાથે કિકિંગ નથી આવડતું. એનો પ્રયત્ન કરતાં કરતાં તો પાણી પી જવાની પણ મજા જ અલગ છે. ગમે તે થાય, ડૂબી તો જવું જ પડે, નહીં તો મજા જ ના આવે. પહેલાં મને તરતા નહોતું આવડતું અને હવે મને પાણીની અંદર ડૂબતા નથી આવડતું.
નીકળી જ.
ઉપર ઉપર જ. પાઇપ પકડીને દસ અગિયાર ફૂટ વોટરને હું ટચ કરી શકું છું, પણ પાઇપ પકડ્યા વગર જમીનને ટચ કરવાની પ્રેક્ટિસ કરું છું.
હવે આમ સીધે સીધે વયો તો.
મારી મમ્મી તો હવે મને સ્પાઈડરમેન જ સમજે છે. પહેલાં મારા મમ્મીની ડિમાન્ડ હતી કે હું બાર ફૂટથી કૂદું ને હવે છે કે હું પાણીની અંદર જઉં. એક જમ્પ કરતાં બીક લાગતી હતી ને હવે જુઓ. ઉરી દીદી આજે ત્રણ જમ્પ કર્યા, હું દિવસનો એક જ કરું.
पीछे देखो, पीछे पीछे तो देखो।
Third jump of the day.
बहुत हो गया, आज तो इस बात का फैसला कर ही डालते हैं।
ફાઇનલી હવે અમને બેઉને બાર ફૂટથી જમ્પ કરતા આવડી ગયું છે. ગાઈસ, જો આ મારા મમ્મી છે, એ મને રોજ રોજ જમ્પ મારવાનું કહે, પણ આપણે મારવાનું થતા નથી.
वैसे आप लोगों की जानकारी के लिए बता दूं
અહીંથી ઉતરવું અઘરું પડે આમ, જો અહીંથી ચડવાનું.
कि अभी अभी तो मैं अपने पैरों पर खड़ा हुआ हूं,
આજનો બ્લોગ કેવો લાગ્યો હોય કમેન્ટમાં જરૂરથી કહેજો. તમને સ્વિમિંગ આવડે છે કે નહીં કહેજો. હું તો આમ ભીની ભીની જવાની છું.
ठीक से चलना शुरू भी नहीं किया मैंने, रफ्तार पकड़नी तो अभी बाकी है।
આ છે હવે રિયલ સ્ટ્રગલ, મેં જે તમને આજ સુધીમાં નથી બતાવી, જે હું તમને પાંચમા દિવસે બતાવું છું કે સ્વિમિંગ કર્યા પછી પગ પહેર્યા વગર તો હું વધારે જઈ ના શકું, કારણ કે સ્લીપરી એરિયા હોય એટલે લપસી જવાની બીક લાગે. એટલે બીના જ કપડે હું મારું લાઇનર પહેરી અને શૂઝ પણ પહેરી લઉં છું. પડદા પાછળ પણ બહુ બધા લોકો કામ કરતા હોય છે, જેમાં એક છે મારા મમ્મી, જે મારી સાથે આવે છે, મારા પપ્પા જે મને મૂકવા આવે છે, શૂટ કરી આપે છે મારું અને મને હંમેશા હિંમત આપે છે. તો આજનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં જરૂરથી કહેજો.